નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, ગત રોજ તારીખ 2 માર્ચ 2024ના રોજ ગુજરાત સરકારના નાણાં વિભાગ દ્વારા ગુજરાત રાજ્ય સરકાર, રાજ્ય સેવા આયોગ, પંચાયત સેવા આયોગ અને ગુજરાત સરકારના વિવિધ જે 26 વિભાગો છે તેમાં સાથે જ ICDS project હેઠળ કામ કરતા આંગણવાડી તેડાગર કાર્યકર બહેનો, સાથે જ આરોગ્ય વિભાગમાં કામ કરતા આશા વર્કર્સ અને ફેસિલિટર બહેનો વગેરે જેવા મહિલા કર્મચારીઓ માટે એક અત્યંત મહત્વનો પરિપત્ર જે છે તે મિત્રો બહાર પાડવામાં આવે છે. તો આજના વિડીયોમાં આપણે વિગતવાર જાણીશું કે ગુજરાત સરકારના નાણાં વિભાગ દ્વારા મહિલા કર્મચારીઓ જે સરકારમાં નોકરી કરી રહી છે તે મહિલા કર્મચારીઓ માટે જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે તેમાં શું સ્પષ્ટતા કરવામાં આવી છે અને કયા વિષયને અનુસંધાનમાં આ પરિપત્ર બહાર પડાયો છે. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો. અને મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, આવા જનરલ નોલેજને લગતા વિડીયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, ગત રોજ 2 માર્ચ 2024ના રોજ ગુજરાત સરકાર નાણાં વિભાગનો ઠરાવ ક્રમાંક રજ અ ઓબ્લિક 10 2003 ઓબ્લિક ઓ 10 ઓબ્લિક પી એટલે કે પેન્શન સેલનો સચિવાલય ગાંધીનગરનો 2/3/2024નો આ જે છે તે મિત્રો ઠરાવ છે. અને આ ઠરાવમાં જે છે વિષય છે તે બઢતી, બદલી અને નવી નિમણૂકના કિસ્સામાં માતૃત્વ રજાઓ બાબતે જરૂરી સ્પષ્ટતા કરવા બાબતનો આ પરિપત્ર છે મિત્રો. જેમાં મિત્રો ગુજરાત મુલકી સેવા રજા નિયમો 2002નો નિયમનો જે ઠરાવ છે તે 2 નંબર છે મિત્રો. નાણાં વિભાગનો 13/11/2014નો જાહેરાત ક્રમાંક, ત્રીજો છે નાણાં વિભાગનો 10/6/2014નો પરિપત્ર, ચોથો છે નાણાં વિભાગનો 24/9/2022નો પરિપત્ર અને પાંચમો વિભાગ જે છે તે સામાન્ય વહીવટ વિભાગનો 25/11/2005નો ઠરાવ. આ પાંચ ઠરાવોને અનુસંધાનમાં પ્રસ્તાવનામાં સરકારશ્રીના નાણાં વિભાગના ગુજરાત મુલકી સેવા રજા નિયમો 2002 નિયમ 69 તેમજ વંચાણ લીધા ક્રમાંક 2ના જાહેરનામા દ્વારા મહિલા કર્મચારીઓને દિન 180 એટલે કે 6 મહિનાની પ્રસૂતિ રજા મંજૂર કરવા અંગે જોગવાઈઓ કરવામાં આવેલ છે. વંચાણ લીધેલ 3 પરિપત્રના થી જરૂરી સ્પષ્ટતાઓ કરવામાં આવેલ છે તથા વંચાણ લીધેલ 4 નંબરના ઠરાવથી કાયમી કે ફિક્સ પગાર પર નિમણૂક પામેલ મહિલા સરકારી કર્મચારીને નિમણૂક તારીખથી જ દિન 180ની પ્રસૂતિ રજા મંજૂર કરવા બાબતે જોગવાઈ કરવામાં આવેલ છે. વધુમાં સામાન્ય વહીવટ વિભાગના વંચાણ લીધેલ ઠરાવ ક્રમાંક 5 પરના ઠરાવ અનુસાર અધિકારી કર્મચારીને બઢતી અથવા બદલીના કિસ્સામાં નવી જગ્યા પર તાત્કાલિક હાજર કરવા અંગે સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. વળી જો આ અંગે કોઈ વિલંબ થશે તો જે તે સક્ષમ સત્તાએ તેની ઘણી ગંભીર નોંધ લઈને કડક કાર્યવાહી કરવાની રહે છે. મહિલા સરકારી કર્મચારી માતૃત્વ રજા પર હોય અને તે દરમિયાન તેની બદલી કે બઢતી કે નવી નિમણૂક થાય તે સંજોગોમાં મહિલા કર્મચારી નવી કચેરીમાં હાજર થાય તો બાકી રહેલા સમયગાળા દરમિયાનની માતૃત્વ રજાઓ મંજૂર કરવી કે કેમ તે બાબતે સ્પષ્ટતા ન હોય સચિવાલયના વહીવટી વિભાગો, ખાતાના વડાઓ અને અન્ય કચેરીઓ દ્વારા અવારનવાર નાણાં વિભાગને પૃચ્છા કરવામાં આવે છે. આ બાબતે જરૂરી સ્પષ્ટતા પ્રસિદ્ધ કરવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી.
ઠરાવમાં મિત્રો નક્કી કરવામાં આવ્યું છે ગતરોજ 2 માર્ચના રોજ કે પુખ્ત વિચારણાના અંતે કાયમી કે ફિક્સ પગાર પર નિમણૂક પામેલ મહિલા કર્મચારી પ્રસૂતિ રજા પર હોય તો ત્યારે તેની બદલી, બઢતી કે નવી નિમણૂક થાય તે સંજોગોમાં મહિલા કર્મચારીને તેઓની અરજીના આધારે જૂની કચેરીમાંથી બદલી, બઢતી કે નવી નિમણૂકવાળી કચેરી પર હાજર થવા બારોબાર છૂટા કરી તેણીને બદલી, બઢતી કે નવી નિમણૂકવાળી જગ્યા કે કચેરીમાં માત્ર એક જ દિવસ પૂરતા ફરજ પર હાજર કરવાના રહેશે તેવું ઠરાવવામાં આવે છે. હાજર કરનાર સક્ષમ સત્તાએ માનવતાના ધોરણે મહિલાના સ્વાસ્થ્યની પરિસ્થિતિને ધ્યાનમાં લેતા પત્ર અથવા ઈમેલ કે રૂબરૂ પર ઉપસ્થિતિને આધારે હાજર કરવાના રહેશે. તેણીએ 180 દિવસની એટલે કે 6 મહિનાની પ્રસૂતિ રજા પૈકી બાકી રહેલ પ્રસૂતિ રજાઓ મંજૂર કરવા બદલી, બઢતી કે નવી નિમણૂકવાળી કચેરીએ અલગથી હુકમ કરવાનો રહેશે. હાજર થાય તે દિવસ સિવાયના કુલ દિવસોનો સમયગાળો 180 દિવસથી વધવો ના જોઈએ. જૂની કચેરીમાંથી છૂટા થયા બાદ જાહેર રજા આવતી હોય ત્યારે જાહેર રજા પૂરી થાય તે પછીના દિવસે મહિલા કર્મચારીને નવી કચેરીમાં હાજર કરી ઉપર મુજબની કાર્યવાહી કરવાની રહેશે. નવી કચેરીમાં હાજર થયા બાદ નવી કચેરીને નિયમો અનુસાર પગાર બાંધણી કરવાની રહેશે તથા બાકી રહેલ રજાના સમયગાળાનો રજા પગાર નવી પગાર બાંધણીના આધારે નવી કચેરીએ ચૂકવવાનો રહેશે. આ મિત્રો નાણાં વિભાગનો ભાવિતા રાઠોડ, નાયબ સચિવ નાણાં વિભાગ દ્વારા જે છે તે આ પરિપત્ર કરવામાં આવ્યો છે. મિત્રો, ખૂબ જ અગત્યનો પરિપત્ર છે, કારણ કે ખૂબ જ લાંબા સમયથી ગુજરાત રાજ્ય સેવા, ગુજરાત પંચાયત સેવા અને ગુજરાત સરકારના વિવિધ 26 જેટલા વિભાગોમાં સાથે ગુજરાત રાજ્યના અલગ અલગ 65 જેટલા બોર્ડ નિગમોમાં અને સાથે જ મિત્રો આંગણવાડી તેમજ આશા વર્કર્સ વગેરે જેવા લાખો જે કર્મચારીઓ જે આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળ અને કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરી રહ્યા છે, આ તમામને મિત્રો આજે છે તે પરિપત્રનો લાભ મળશે. કારણ કે બદલી અને બઢતી તેમજ નવી નિમણૂકના કિસ્સામાં ચોક્કસથી આ માતૃત્વ રજાનો જે મિત્રો મુદ્દો પેશીદો બની ગયો હતો તેને સરકાર દ્વારા સ્પષ્ટતા કરી દેવામાં આવી છે કે નવી જગ્યાએ જે જ્યારે હાજર થશે ત્યારબાદ જ જે સક્ષમ અધિકારી છે તે નવી રજાઓ મંજૂર કરશે. મિત્રો, આશા રાખીશું કે આ પરિપત્રથી ગુજરાત સરકારમાં નોકરી કરતા લાખો કર્મચારીઓ, મહિલા કર્મચારીઓને ચોક્કસથી મિત્રો ફાયદો થશે. જય હિન્દ, અસ્તુ.